પરીક્ષિત રાજા પોતાના પરિવારની, રાજપાટની, ચક્રવર્તી રાજા છે. હા, માઇન્ડ વેલ, પરીક્ષિત રાજા જેવો તેવો નાના નાના કસબાનો કોઈ રાજા નથી, આખા ભારત વર્ષનો ચક્રવર્તી રાજા છે. બધું છોડી અને ગંગા કિનારે પહોંચી જાય છે. વિચારે છે કે મેં મારું જીવન તો બગાડ્યું, હવે મારું મૃત્યુ સુધારી લઉં. મેં મારું જીવન તો બગાડ્યું, હું મારું મૃત્યુ સુધારી લઉં. અને ડાયો માણસ હોય ને, સમજદાર માણસ હોય, એ મૃત્યુને સુધારવાની કોશિશ કરે, મૃત્યુને મિટાવવાની કોશિશ ન કરે. કારણ કે મૃત્યુ તો ભગવાનના બાપથી એ મટતું નથી. હા, પરમાત્માના પિતાને સમય આવે ત્યારે પર પરલોક વયું જવું પડે. પછી એ દશરથ હોય, વાસુદેવ હોય, નંદ હોય, ઈશ્વરની રચના છે, કુદરતની રચના છે. તો મૃત્યુને મિટાવી ન શકાય, મૃત્યુના ભયને મિટાવી શકાય. અને ડાયો માણસ હોય ને, એ આપણા કાબુમાં જેટલી વસ્તુ હોય, આપણા કંટ્રોલમાં જેટલી વસ્તુ હોય ને, એનું ધ્યાન રાખે. જે આપણા કંટ્રોલમાં જ ન હોય, જે આપણા કાબુ બહારની વસ્તુ છે, એને હરિના હાથે સોંપી દેવાની હોય. અને આપણા કાબુ હેઠળ શું છે, આપણા કંટ્રોલમાં શું છે, આપણે એટલું જ ધ્યાન રાખવાનું હોય. મુખ શ્રવણ દ્રગ નાસિકા વો તો સભી કી કઠુ ઓર, કેસો સુણ લો કેસો બોલનો વો તો ચતુરન કી કછુ ઓર. મુખ શ્રવણ દ્રગ નાસિકા. સમજદાર માણસ હોય ને, સમજદાર માણસ, ડાયો માણસ, જો આપણા આંખ, મુખ, શ્રવણ, દ્રગ, નાસિકા, મુખ, શ્રવણ, દ્રગ, નાસિકા, આંખ, મોઢું, કાન, નાક, ડાયા માણાને ચહેરામાં જે જગ્યાએ હોય ને એ જ જગ્યાએ ગાંડા માણાને હોય. આંખ, મોઢું, કાન, નાક બધાને ભગવાને એક જ જગ્યાએ આપ્યું છે અને એક જ હરખું આપ્યું છે. પણ ડાયો માણસ હોય ને એ આ ઇન્દ્રિયોનો ઉપયોગ બહુ અલગ રીતે, સારી રીતે કરે. અને જે અજ્ઞાની માણસ છે, અસમજુ માણસ છે, એ આ જ ઇન્દ્રિયોનો ઉપયોગ અલગ રીતે કરે. એટલે સમજદારી, અને સમજદાર હોવું એ એક એવી નાની મોટી ઈશ્વરની કૃપા નથી, સમજદારી હોવી એ બહુ મોટી કૃપા છે. હા, પણ વાણિયા સમાજમાં જ્યારે કથા કરવાની હોય, વણિક સમાજમાં મજા આવે એમ, બહુ આમ સમજદાર વર્ગ છે. અને આમે જો ને વાણિયાનો વેપાર, કણબીની ખેતી, એમ બધું વર્ગીકરણ વર્ષોથી હાલ્યું આવ્યું છે. જેનો જેમાં કમાન્ડ, જેમાં જેનો પાવર, તો ચતુરાઈ બહુ હોય. ચતુર માણસ કેવો હોય તમે વિચાર કરો. સર્કસનો ખેલ હાલતો હોય ગામમાં, જૂના જમાનામાં ઓલા હાચા પ્રાણીઓના ખેલ હાલતા, સાચા પ્રાણીઓ આવે, મહિનો મહિનો દી પડ્યા હોય, આખું ગામ જોવા જાય. તો એક વાણિયા બાપાએ ટિકિટ લીધી સર્કસમાં. હવે સર્કસમાં તો વાણિયા તો ગામના શેઠ, એટલે પૈસે ટકે સંપત્તિમાં બધું બરાબર. અને ચતુરાઈ જુઓ. અને જુઓ હવે જો સર્કસ જોવા જાઓ ને તો આગળની ટિકિટ હોય ને એ મોંઘી હોય, વાયલી ટિકિટ હોય ને એ સસ્તી હોય. નાટક જોવા જાઓ કે ફિલ્મ જોવા જાઓ ને તો આગળની ટિકિટ હોય એ સસ્તી હોય, વાયલી ટિકિટ હોય એ મોંઘી હોય. પણ સર્કસમાં ઊંધું હોય, આગળની ટિકિટ હોય મોંઘી હોય. કાકાએ મોંઘામાં મોંઘી ટિકિટ લઈને બેઠા. હા, અને પછી સર્કસનો ખેલ ચાલુ થયો. હાચો હાથી, હાચો વાઘ, હાચો સિંહ, હે ઓલો રિંગ માસ્ટર ચાબુક ફટકારે ને ખેલ ચાલુ થાય. તો એમાં બન્યું એવું, ઠઠડે હાઠ પબ્લિક બેઠી છે અને ખેલ ચાલુ થયો અને બન્યું એવું કે પાંજરામાંથી સિંહ છટકો. હવે એમાં જે મોભીઓ હોય એ જ આગળ બેઠા હોય, શેઠ લોકો. હા, સિંહ છટક્યો, સિંહ છટક્યો ત્યાં પબ્લિક છટકી. આ પછી તો સર્કસમાં સર્કસ વાળા ખેલ ન કરે એવી ઓડિયન્સે ખેલ ચાલુ કર્યા. હા, જેને જ્યાં જગ્યા મળે ત્યાં પકડીને લટકી ગયા. હા, ઓલી ડોહિયું જ્યાં મોઢામાં ભજર દેતી હોય, ભજરની ડબ્બીયું હોતી, આમ જે જગ્યા મળે ત્યાં લટકી ગઈ. હે ભગવાન બચાવી લે, બચાવી લે, હજી તો મારે હરિદ્વાર જવાનું છે. હા, ભાભાઓ બધા હેરાન થઈ ગયા. બધા પબ્લિક ઊંધે કાંત. ને આ જે વાણિયા શેઠ હતા એ હળવેકથી આ બધો ખેલ હાલે એમાંથી દોડી અને સ્ટેજ ઉપર જ્યાં પાંજરું હતું ને એમાં જઈને પુરાઈ ગયા ને પાંજરું અંદરથી લોક કરી દીધું. બધાય ક્યાં સિંહનું પાંજરું છે, એમાં નો જવાય, એમાં નો જવાય. બાપા ચતુર, કાકા ચતુર, એની ચતુરાઈ જુઓ. અહીંયાથી છટક્યો છે ને અહીંયા તો નહીં જ આવે.
સિંહ અહીંયાથી છટક્યો છે એટલે અહીંયા તો નહીં જ આવે. ચતુર માણસ હોય એ એક જ પરિસ્થિતિમાં અલગ રીતે વર્તે અને બાકી બધા એ ઊંધે કાન થયા રાખે. ચતુરાઈનું મહત્વ છે, ચતુરાઈનું મહત્વ છે. તો પરીક્ષિત રાજા ચતુર છે, સમજદાર છે, જ્ઞાની છે અને જ્ઞાનીઓથી પણ ભૂલ થઈ જતી હોય છે. અને જ્ઞાનીનું પતન છે ને કોઈ દિવસ કામથી ન થાય. આપણે ત્યાં ષડ વિકારો કીધા, કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર, આ છ દુશ્મનો છે. ષડ રીપુ એને આપણા શાસ્ત્રોએ કીધું છે.